નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બોટાદમાં વીજ પડતા યુવાનનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજના ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે બોટાદમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે જણાવી દઈએ તો બીજી તરફ બાજુ ગત રાત્રિએ બરવાળા તાલુકાના ચોકડી ગામ વીજ પડતા યુવાનનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ તમને આપણે એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો આજે વહેલી સવારથી જ રાજ્યમાં ચોરાસી તાલુકામાં વરસાદ વરસ્યો હતો. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જેમાં સૌથી વધારે ઉપલેટામાં સુડતાલીસ એમએમ વરસાદ ખાબક્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.